બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અમદાવાદના વિરાટનગરમાં પાટીદાર અગ્રણીની હત્યા કરવામાં આવી છે. મર્સિડીઝ કારમાંથી બિલ્ડર હિંમત રૂદાણીની લાશ મળી આવી છે. હિંમત રૂદાણી નામના બિલ્ડરની નિર્મમ હત્યા કરવામાં આવી છે. તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી બિલ્ડરની હત્યા કરવામાં આવી છે. હત્યા કરી મૃતદેહ વિરાટનગર બ્રિજ નીચે કારમાં મૂકી દેવામાં આવ્યો હતો. કારમાં અહીંયા મૃતદેહ મૂકી દેવામાં આવ્યો હતો ત્યારે મર્સિડીઝ કારમાંથી દુર્ગંધ આવતા સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. ઓઢવ પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે. 3 આરોપી પૈકી એક આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. બિલ્ડર મનસુખ લખાણી ઉર્ફે જેકીની હત્યામાં સંડોવણીની વાત ફેલાઈ છે ત્યારે બિલ્ડર મનસુખ લખાણીએ ષડયંત્ર રચ્યું હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. ઓઢવ પોલીસે બિલ્ડર મનસુખ લખાણીની પૂછપરછ શરૂ કરી છે. પૈસાની લેતી દેતીમાં હત્યા કરાઈ હોવાની પોલીસની શંકા છે ત્યારે પોલીસે સીસીટીવી અને કોલ ડિટેલના આધારે વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લે પાટીદાર અગ્રણી હિંમત રૂદાણી જોવા મળ્યા હતા. રાત્રે 11 વાગે મૃતકના દીકરાએ રાત્રે 11 વાગે રિંગ રોડ પર જતા જોયા હતા. તો અહીંયા વિરાટનગરમાં પાટીદાર અગ્રણીની હત્યા કરવામાં આવી.
આજરોજ ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓઢવ પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેમની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમણે ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલી તેવું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ધવલ મૃતકના દીકરા છે એમને
જે ફરિયાદી છે, ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા અને ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા. અને જે એમનો દીકરો છે એમને એવું કહ્યું છે છેલ્લે એમણે 11 વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા.
આગળ હવે સર કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
આગળ જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મનાવટ હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે
તો અહીંયા મર્સિડીઝ કારમાંથી બિલ્ડર હિંમત રૂદાણીની લાશ મળી હતી. અર્પિત દરજી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, વિરાટનગરમાં પાટીદાર અગ્રણીની હત્યા કરવામાં આવી છે, નિર્મમ હત્યા કરવામાં આવી છે તીક્ષ્ણ હથિયાર વડે, શું વિગતો?
અત્યાર સુધી તો ગેંગવોર ચાલતા હતા. પોતાના મત, પોતાનો જે વિસ્તાર હોય એમાં રાજાશાહી અથવા તો પોતાનો દબદબો બનાવી રાખવા માટેના કેટલાય કિસ્સા, કેટલી ઘટના, દુર્ઘટના સામે આવી ચૂકી છે. પરંતુ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક અલગ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં વ્યવસાયિક બાબતમાં એટલે કે પૈસાની લેતી દેતીમાં હત્યા કરી દેવામાં આવી હોય અને એ પણ બિલ્ડર અને પાટીદાર સમાજના વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી. એ ખૂબ ચર્ચાનો વિષય અમદાવાદ શહેર નહીં પરંતુ આખા રાજ્યભરમાં બન્યો છે. ગઈકાલે આ પ્રકારની ઘટના સામે આવી હતી ત્યારે નિકોલ વિસ્તારમાં પાટીદાર અગ્રણીઓની એક મિટિંગ પણ ચાલી રહી હતી.
એ પ્રકારની માહિતી પણ સામે મળી છે. જ્યારે આ ઘટનાની જાણ થઈ હતી તેવા તમામે સમાજના જે પ્રતિનિધિઓ હતા એ ઘટના સ્થળ પર દોડી ગયા હતા, કેમ કે સૌને ચોંકાવનારી આ ઘટના હતી. જ્યારે આ ઘટના સ્થળ પર પોલીસ પહોંચી હતી અને આખી તપાસની શરૂઆત કરવામાં આવી એટલે પોલીસે પણ સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આસપાસના વિસ્તારના લોકોની તપાસ કરી હતી અને ભૂતકાળમાં કોઈની જોડે આજે મૃતક હતા હેમંતભાઈ રૂદાણી, એમની સાથે કોઈ દુશ્મનાવટ હતી કે કેમ એ પ્રકારની વિગતો પણ એકત્રિત કરવામાં આવી અને એના આધારે જ સીસીટીવી ફૂટેજના આધારે અને આસપાસના વ્યક્તિઓની પૂછપરછ તપાસ કરવામાં આવી. એના આધારે 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક આરોપી સગીર હોવાની હકીકત સામે આવી છે. ત્રણેય લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે આ આખા હત્યા પાછળ મુખ્ય આરોપી એટલે કે મુખ્ય સૂત્રધાર હોય તો એક અન્ય બિલ્ડર છે, જેમનું નામ છે મનસુખ લાખાણી, કે જેમને આ હત્યા કરવા માટેની સોપારી આપી હતી. પોલીસ હાલ તપાસ કરી રહી છે કે હત્યા કરવા માટે કેટલા રૂપિયા આપ્યા હતા, કેટલા રૂપિયાની લેવડ દેવડ મામલે વિવાદ ચાલી રહ્યો હતો, ક્યારથી આ વિવાદ ચાલી રહ્યો હતો, ક્યાં એની હત્યા કરવામાં આવી. હાલ એક માહિતી હાલ એક્સક્લુઝિવ મળી છે એ પ્રમાણે નિકોલ વિસ્તારમાં જ એની એટલે કે હિંમત રૂદાણીની હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા કર્યા પછી કોઈને શંકા અથવા તો કોઈ પણ પ્રકારની બાબતની ગંધ ન આવે એ પ્રકારે આખું કાવતરું, આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. નિકોલ વિસ્તારમાં હત્યા કર્યા પછી મર્સિડીઝ કાર બ્રિજની નીચે મૂકી દેવામાં આવી હતી, જેથી કરીને કોઈને પણ શંકા ન જાય, આશંકા ન જાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. એટલે કે ખૂબ જ ઝીણવટપૂર્વક આખી હત્યાનું કાવતરું રચવામાં આવ્યું હતું અને કેટલા રૂપિયા આપ્યા હતા અને કેટલા સમયથી એકચ્યુઅલ આખી મગજમારી માથાકૂટ ચાલતી હતી, તમામ પ્રકારની વિગતો, તમામ પ્રકારની પૂછપરછ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ એ હકીકત એ પણ સામે આવી છે કે જ્યારે ગઈકાલે હત્યા કર્યા પછી ત્રણેય આરોપી હતા, ત્રણેય આરોપી રાજસ્થાન ભાગી છૂટ્યા હતા અને એ ખાનગી ટ્રાવેલ્સમાં ગયા હોવાની હકીકત પણ સામે આવી છે. એટલે આ પ્રકારની જેટલી હકીકતો સામે આવ્યા પછી એનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને હજુ તો આરોપીને લાવી અને બેઝિક પૂછપરછ, પ્રાઇમરી પૂછપરછ કરવામાં આવી રહી છે. અને સાંજે 4 કલાકે જ્યારે પ્રેસ કોન્ફરન્સ અધિકૃત રીતે અમદાવાદ શહેર ઝોન 5ના ડીસીપી કરવાના છે, ત્યારે અધિકૃત રીતે આમાં આ કેસ મામલે વધારે અને કેટલીક મહત્વની વિગતો પણ સામે આવી શકે છે. પરંતુ હાલની વાત કરીએ તો હાલ આ પ્રાઇમા ફેસી પ્રાથમિક વિગતો સામે આવી છે. બે આરોપીની જે ધરપકડની વાત કરીએ, આમ તો કુલ 3 આરોપી છે, ત્રીજો આરોપી સગીર છે એટલે એની ખાસ વિગતો સામે નથી આવી, કેમ કે કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી છે. બે આરોપીમાં એક આરોપી હિમાંશુ ઉર્ફે રાહુલ હરીશભાઈ રાઠોડ, કે જે અમદાવાદના હીરાવાડી વિસ્તાર એટલે કે પૂર્વ વિસ્તારમાં જ રહે છે, કે જ્યાં આ હત્યા કરવામાં આવી અને જ્યાંથી એની હેમંત જે મૃતક રૂદાણી છે, હિંમત રૂદાણી, એમનો મૃતદેહ મળી આવ્યો. સાથે જ બીજો આરોપી છે એ પપ્પુ હિરાજી મેઘવાલ, કે જે રાજસ્થાનના શિરોહી પાસે આવેલ જાવલનો રહેવાસી છે. એટલે હાલ તો આ પ્રકારની વિગતો સામે આવી છે અને પોલીસ, સ્થાનિક પોલીસ પૂછપરછ કરી રહી છે. એ સારી વાત છે કે હત્યાના ગણતરીના કલાકોમાં આરોપી પકડી લેવામાં આવ્યા છે, કેમ કે પોલીસ પર પણ પ્રેશર હતું. એક પૂર્વ વિસ્તાર અને ચહલ પહલ ધરાવતો વિસ્તાર હોય એવા વિસ્તારમાં આ હત્યા થઈ હતી. અને જ્યારે જે મર્સિડીઝ કાર પડી હતી એમાંથી દુર્ગંધ આવવા લાગી, એટલે દુર્ગંધ આવવાના કારણે લોકોએ ત્યાં તપાસ કરી હતી. તપાસ કરતા આ સામે આવ્યું કે એ મર્સિડીઝ કારમાં આ જે મૃતક રૂદાણી છે એ રૂદાણીનો મૃતદેહ હતો. પરિવારજનોમાં પણ આક્રોશનો માહોલ હતો અને એમના તરફથી પણ માંગ કરવામાં આવી હતી કે જેમ બને તેમ ત્વરિત ઝડપી કાર્યવાહી, ઠોસ કાર્યવાહી થાય અને એના આધારે જ અલગ અલગ તપાસ એજન્સીઓ પણ આ હત્યાની ઘટના મામલે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ગઈકાલે જ્યારે આ ઘટના બની હતી, એટલે કે જ્યારે મૃતદેહ મળ્યો હતો, એ ઘટના સ્થળ પર પહોંચી હતી અને એમને પણ આનુષાંગિક પુરાવા અથવા તો આ ઘટના સંદર્ભિત પૂછપરછ શરૂ કરી હતી, તપાસ શરૂ કરી હતી. એવામાં જ આજે એ ખબર આવી સવારે કે 3 આરોપીને ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ એમની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે સાથે એક મહત્વની વાત એ પણ હકીકત સામે આવી છે કે વર્ષ 2024માં પણ જે સામેવાળો પક્ષ, એટલે કે જેને આ હત્યા માટે કાવતરું રચ્યું હતું, સોપારી આપી હતી, એ લખાણીની સામે અને જે મૃતક છે એ બંને વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો, એટલે એમની બંને વચ્ચે સામસામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી છેતરપિંડીની. એટલે કે ખૂબ લાંબો અને કરોડો રૂપિયાની લેતી દીધીનો મામલો હતો, એ વિષય હતો. એના કારણે જ આ મામલો છેલ્લે હત્યા સુધી પહોંચ્યો અને ગઈકાલે નિર્મમ હત્યા કરી દેવામાં આવી, જે અંગે પોલીસે તપાસ કરતા અત્યાર સુધી 3 આરોપીઓ સુધી પહોંચી છે અને હજુ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ કિસ્સામાં અન્ય કોઈ આરોપી હતા કે કેમ, અન્ય કોઈ બિલ્ડર હતા કે કેમ, હત્યા એકચ્યુઅલી શેના વડે કરી હતી, હત્યા ક્યાં કરવામાં આવી હતી, એ તમામ પ્રકારની વિગતો હાલ એકત્રિત કરવામાં આવી રહી છે. અને બની શકે છે કે જ્યારે સાંજે 4 કલાકે ઉચ્ચ પોલીસ અધિકારીઓ જ્યારે મીડિયા સમક્ષ હાજર થવાના છે તમામ ઘટનાની વિગતો સાથે, કેમ કે આરોપીની ધરપકડ થયા પછી એમને મીડિયા જ્યારે સમક્ષ લાવવામાં આવશે ત્યારે અધિકૃત પ્રતિક્રિયા પણ સામે આવશે. પોલીસ અધિકારી એટલે કે ઝોન 5 ડીસીપીની ડોક્ટર જીતેન્દ્ર અગ્રવાલ, તેઓ કયા પ્રકારની માહિતી આપે છે, એમના તરફથી કયા ખુલાસા થાય છે, એના પર સૌની નજર રહેલી છે.
બિલકુલ અર્પિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે અહીંયા પાટીદાર અગ્રણીની હત્યા કરવાની ઘટના ઓઢવથી સામે આવી છે.